થરાદના આશારામ આશ્રમ ખાતે પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું તો થરાદના નર્મદા કિનારે આવેલા આશારામ આશ્રમની અંદર ત્રણસો થી વધુ લોકોએ એકસાથે સાથે પિતૃ તર્પણ વિધિ કરવામાં આવી હતી ભાદરવા વદ અમાસ સર્વ પિતૃ અમાવસ્યાના પ્રસંગે થરાદના આશારામ આશ્રમ ખાતે પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાસ્ત્રી મોન્ટુભાઈ દવે જિગ્નેશભાઈ દવે દ્વારા વિધિ પંડિતોના માર્ગદર્શન હેઠળ મંત્રોચ્ચાર સાથે યોજાઈ હતી જેમાં પૂર્વજોની આત્માની શાંતિ અને મોક્ષ માટે તર્પણ પિંડદાન અને શ્રાદ્ધ કર્મોનો સમાવેશ થશે પિતૃ આ આ દિવસે દિવસે અંતિમ દિવસ છે છે જ્યારે તમામ પૂર્વજો માટે તર્પણ વિશેષ શાસ્ત્ર અનુસાર કરેલી વિધિથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વંશજોને આશીર્વાદ આપે છે જેનાથી પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે મંત્રોચ્ચાર સાથે વિધિ પંડિતો દ્વારા મંત્રોના ઉચ્ચારણ સાથે તર્પણ કરવાથી વિધિ વધુ ફળદાયી બને છે આમાં તલ પાણી કુશ અને અન્ય સામગ્રીઓનો ઉપયોગ થાય છે બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે આવેલા આશારામ બાપુના આશ્રમ આ સ્થળ પિતૃ વિધિઓ દર વર્ષે ભાદરવા મહિનામાં પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવે છે કુટુંબ મુહૂર્ત સવારે અગિયાર સુડતાલીસ થી બપોરે બાર સાડત્રીસ સુધી આ સમયે તર્પણ કરવું સૌથી શુભ માનવામાં આવે છે સ્નાન કરી વિધિ સ્થળને શુદ્ધ કરો પંડિતોના માર્ગદર્શન લઈને પિતૃ મંત્રો ઉચ્ચારિત અર્પણ કરો પાણીમાં તલ મિક્સ કરી દક્ષિણ દિશામાં અર્પણ કરોડ પિંડદાન અને બ્રાહ્મણોને ભોજન અને વસ્ત્રો આપી દીવો પ્રગટાવી પૂર્વજોને યાદ કરીને આ દિવસે આ વિધિથી તમારા પિતૃઓને શાંતિ મળે અને તમારા પરિવારને આશીર્વાદ પ્રાપ્ત થાય આમ તો દરેક દેવતાઓના દરેક પર્વ આવતા હોય હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષ એ શ્રાદ્ધ પક્ષ તરીકે ઓળખવામાં આવે અને શ્રાદ્ધ પક્ષની અંદર બધા જ પોતપોતાના પિત્રોને શ્રાદ્ધાદિ કર્મ કરી અને તર્પણ આદિ કરતા હોય છે જ્યારે વચેલા દિવસોમાં શ્રાદ્ધ કર્મ નથી કરી શકતા કોઈ તો સર્વ પિત્રો માવસ્યા એ સર્વ પિત્રો માટે કરી અને શ્રાદ્ધ કર્મ કરવા માટેનો ઉત્તમ દિવસ કહેવાય આજના દિવસે એ પૂજ્ય આસારામ બાપુના સાનિધ્યમાં એ આશ્રમ ખાતે થરાદ નર્મદા તટ ઉપર એ વર્ષોથી પરંપરા જે ચાલી આવે છે એ પરંપરા અનુસાર અહીં શ્રાદ્ધ કર્મનો કાર્યક્રમ ભક્તગણ દ્વારા રાખવામાં આવે છે ને એમાં દરેક ભક્તગણ એ પોતાના ત્યાંથી પૂજન સામગ્રી લઈ આવી આસારામ બાપુના આશ્રમમાં થરાદનગરમાં નર્મદાના તટ ઉપર બધા જ એ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પિતૃ તર્પણ કરાવવામાં આવે છે અને બધા જ પોતાના પિતૃને તર્પણ કરી પિતૃ તર્પણ કરી આશીર્વાદ પ્રાપ્ત કરે છે બધા ભક્તો ક્યાંથી આવે છે અહીં બધા જ ભક્તો વાવ થરા દિયોદર બાભર ડીસા પાલનપુર બનાસકાંઠામાંથી જોવાના મતલબ બધા જ ભક્તગણો એ વધારે છે અને ત્રણ કલાક સુધી પિતૃ કર્મ એ થાય છે અને પિતૃના આશીર્વાદ સર્વ એ ભક્તગણ પ્રાપ્ત કરે છે